બોલિવૂડ અભિનેત્રી દિશા પટનીના ઘરે ફાયરિંગની ઘટના બની છે. સલમાન ખાનના ઘરની બહાર ગોળીબાર બાદ દિશા પટનીના ઘરે ફાયરિંગ થયું છે. ઉત્તર પ્રદેશના બરેલીમાં થયેલા ફાયરિંગની જવાબદારી રોહિત ગોદારા અને ગોલ્ડી બરાર ગેંગે લીધી છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ દ્વારા સનાતન ધર્મનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સનાતન ધર્મનું અપમાન કરવાના કારણે ફાયરિંગ કર્યું હોવાની માહિતી સામે આવી રહી છે. મહત્વનું છે કે બરેલીમાં અભિનેત્રી દિશા પટનીના ઘરે સવારે સાડા ચાર વાગ્યે બે રાઉન્ડ ફાયરિંગ હવામાં કરવામાં આવ્યું હતું. ગોળીબારની જવાબદારી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને લેવામાં આવી છે. આ પોસ્ટમાં લખ્યું છે કે ભાઈઓ, આજે ખુશ્બુ પટણી અને દિશા પટનીના બરેલીના સિવિલ લાઇન્સ સ્થિત ઘરે ગોળીબાર થયો છે. તેણે આપણા પૂજ્ય સંત પ્રેમાનંદજી મહારાજ અને અનિરુદ્ધાચાર્યજી મહારાજનું અપમાન કર્યું છે. આ ફક્ત એક ટ્રેલર હતું. આગામી વખતે જો તે અથવા કોઈ સનાતન ધર્મ પ્રત્યે કોઈ અભદ્ર વર્તન બતાવશે તો તેમના ઘરમાંથી કોઈને જીવતા છોડવામાં નહીં આવે. રોહિત ગોદારા અને ગોલ્ડી બરારે દિશાના ઘરે થયેલા ગોળીબારની જવાબદારી લીધી છે.